ઠંડીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી. ચોવીસ કલાક દરમિયાન કચ્છમાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. કચ્છના નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે, તો નલિયામાં શીતલહેર સાથે છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન રહ્યું છે. અમદાવાદમાં પણ ઠંડીએ જોર બતાવ્યું. અમદાવાદમાં તેર પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન રહ્યું, તો ગાંધીનગરમાં દસ ડિગ્રી તાપમાન રહ્યું છે.
नलिया में रिपोर्ट हुआ है कच्छ डिस्ट्रिक्ट में और अगले चौबीस घंटे में भी उम्मीद है कि कच्छ के एक आध आइसोलेटेड पॉकेट्स में कोल्ड वेव रहने की उम्मीद है।
सर, रीजन क्या है?
रीजन डब्ल्यू डी पास हुआ है तो नॉर्दर्ली विंड्स हैं, थोड़ी कोल्ड विंड्स होती हैं नॉर्दर्ली, इसकी वजह से टेम्परेचर डाउन आए हैं।
सर, आज टेम्परेचर क्या है?
आज का टेम्परेचर जो अहमदाबाद का रहा है थर्टीन पॉइंट सेवन रहा है, कल के मुकाबले तो पॉइंट टू डाउन आया है, लेकिन जो डिपार्चर नॉर्मल से है वो आया है point minus point seven degree.
તો રાજ્યમાં શિયાળો ધીમે ધીમે ગિયર બદલી રહ્યો છે. ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કાતિલ ઠંડી શરૂ થઈ ગઈ છે, તો હવામાન વિભાગે કોલ્ડ વેવની આગાહી કરી છે. આ તરફ માઉન્ટ આબુમાં પણ શીતલહેર લોકોને ધ્રુજવાઈ રહી છે. આબુમાં બરફની ચાદર પથરાઈ હતી. માઉન્ટ આબુ સહિત બનાસકાંઠા જિલ્લો કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયો છે. તો હિમવર્ષાએ ઉત્તર ભારતને ઠંડુગાર કરી નાખ્યું છે. ગઈકાલથી ઉત્તરાખંડના ઘણા ભાગોમાં હિમવર્ષા થઈ રહી છે. ચમોલી જિલ્લાના તેતાળીસથી વધુ ગામો હિમવર્ષાથી પ્રભાવિત થયા છે, જેના કારણે રોડ પણ સ્લીપ થઈ ગયો હતો. નૈનીતાલમાં પણ સિઝનની પ્રથમ બરફવર્ષાથી પ્રવાસીઓ ગેલમાં આવી ગયા છે. સતત હિમવર્ષા બાદ બદ્રીનાથ ધામમાં ચારે બાજુ બરફની સફેદ ચાદર છવાઈ ગઈ છે. હાલમાં બદ્રીનાથ ધામમાં અલકનંદા નદીના બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું હતું, પરંતુ હિમવર્ષા બાદ તમામ કામ અટકી ગયા છે. તો માઉન્ટ આબુમાં શીતલહેરે લોકોને ઠૂંઠવી દીધા છે. આબુમાં બરફની ચાદર પથરાઈ છે. આબુમાં સિઝનમાં બીજી વખત બરફ જામ્યો છે. તો પાર કરેલા વાહનો પર બરફના થર જામ્યા. કાતિલ ઠંડીમાં ઠૂંઠવાયા છે સહેલાણીઓ. ગરમ વસ્ત્રો સાથે ઉમટ્યા પ્રવાસીઓ. લોકોએ ઠંડીથી રક્ષણ મેળવવા ગરમ વસ્ત્રો અને તાપણાનો લીધો સહારો. અન્ય મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો ભરૂચમાં ત્રણ બાળકો પર મધમાખીનો હુમલો. ઝાડ પર ચારો કાપવા ચડેલા બાળકો પર મધમાખીનું ઝુંડ તૂટી પડ્યું. છ, સાત અને તેર વર્ષના બાળકો પર મધમાખીઓનો હુમલો. વન વિભાગ કચેરી નજીક આવેલા ઝાડ પર ચડ્યા હતા બાળકો. જીવ બચાવવા બાળકો નજીક આવેલ મામલતદાર કચેરીમાં ભાગ્યા. તો મધમાખીઓના ડંખથી બાળકો થયા છે ઘાયલ. કર્મચારીઓએ બાળકોને સારવાર માટે ખસેડ્યા. તો હાલ તમામ બાળકો સ્વસ્થ છે. તો બાળકો પર મધમાખી દ્વારા હુમલો કરવામાં આવ્યો. છ, સાત અને તેર વર્ષના બાળકો પર મધમાખી દ્વારા હુમલો કરવામાં આવ્યો. ભાવિન જોડાયા છે વધુ માહિતી માટે ફોન લાઈન પર. ભાવિન, શું અપડેટ?
જી, કાલે વાગરાની અંદર જે ત્રણ બાળકો મધમાખી જે હુમલો કર્યો એ ઝાડ પર ચારું કાપવા ચડ્યા હતા અને બાળકો નાના હતા. અચાનક એમને ખબર ના હતી અને બાજુમાં મધમાખીનો પૂળો હતો અને અચાનક મધમાખી એમને ડંસી જવા પામી હતી, પરંતુ એ લોકોએ ભૂચકો મારીને નીચે પડ્યા હતા અને મામલતદારશ્રીને ખબર પડી હતી. મામલતદાર શ્રી નિકુલભાઈ મહેન્દ્રભાઈ રાઠોડે તરત જ એમને હોસ્પિટલ ખસેડ્યા હતા અને મધમાખીના હુમલાથી બચાવ્યો હતો. એ પ્રશંસનીય કામગીરી છે. જી.
જી બિલકુલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો છોટાઉદેપુરમાં ચોંકાવનારો અકસ્માત સામે આવ્યો છે. તંબુમાં ચાલતા ઢાબામાં ઘૂસી ધસમસતી કાર. પૂર ઝડપે આવેલી કાર ઢાબામાં ઘૂસી હતી. અકસ્માતમાં ત્રણ લોકોને ઈજા પહોંચી છે. તો બોડેલીથી છોટાઉદેપુર માર્ગની બાજુમાં લારી પાસે બાંધેલા તંબુમાં કાર ઘૂસી ગઈ હતી. તંબુમાં કેટલાક લોકો નાસ્તો કરી રહ્યા હતા. એ સમયે જ પૂરપાટ આવેલી કારે લોકોને અડફેટે લીધા હતા. અકસ્માત સર્જીને કાર લઈ કાર ચાલક ફરાર થયો હતો. મહત્વનું છે કે છોટાઉદેપુરમાં ચોંકાવનારો અકસ્માત સામે આવ્યો છે, જેના સીસીટીવી દ્રશ્યો પણ સામે આવ્યા. તંબુમાં ચાલતા ઢાબામાં ઘૂસી ગઈ ધસમસતી કાર. કાર ફૂલ સ્પીડમાં સીધી ઢાબામાં ઘૂસી ગઈ હતી, જે દ્રશ્યો પણ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. અકસ્માતમાં ત્રણ લોકોને ઈજા પહોંચી છે, જેમને સારવાર માટે ખસેડાયા છે.
दस साढ़े दस बजे का टाइम होगा, दस ग्यारह बजे के आसपास। तो मा- मालूम नहीं है, उधर से गाड़ी आया, अंदर घुस गया। ये और कस्टमर का था, मैंने भगा दिया उनको, बोला भाग जाओ, गाड़ी आ रहा है, भाग जाओ। वो लोग किसी को पब्लिक तो किसी को चोट तो नहीं लगा। और दुकान में नुकसान है वो तो दूंगा बोल रहे हैं, लगा तो किसी को नहीं है, लेकिन वो खाली नुकसान हुआ वही है।
थोड़ा सा लगा है, बच गए ना?
हाँ, बच गया, वो तो बच गया। लगा तो किसी को नहीं, वैसा चोट तो किसी को नहीं लगा।
તો વડોદરાના ડભોઈમાં હિટ એન્ડ રનની ઘટના બની છે. અજાણ્યા વાહન ચાલકે મોપેડને મારી ટક્કર. એકવીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે મોત નીપજ્યું. તો Dabhoi Statue of Unity road પર બની છે ઘટના. ડભોઈ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી છે. યુવકના મૃતદેહને પીએમ અર્થે ખસેડ્યા. પોલીસે અજાણ્યા વાહન ચાલક સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. અને મહત્વપૂર્ણ સમાચાર મુંબઈથી. મુંબઈના કુર્લામાં ગમખ્વાર અકસ્માતમાં સાત લોકોના મોત નીપજ્યા. બેકાબુ સિટી બસે અનેક લોકોને કચડ્યા. સાત લોકોના મોત નીપજ્યા છે, ત્રીસથી વધુ લોકો ઘાયલ છે. તો કુર્લા સ્ટેશનથી અંધેરી તરફ જતી સિટી બસની બ્રેક ફેલ થતા સર્જાયો હતો અકસ્માત. તો અકસ્માતની આ સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. કુર્લામાં ગમખ્વાર અકસ્માતમાં સાત લોકોના મોત નીપજ્યા છે. તો બેકાબુ સિટી બસે અનેક લોકોને કચડ્યા.
અન્ય સમાચાર ઉત્તર પ્રદેશથી. ઉત્તર પ્રદેશના બાગપતમાં ભયંકર અકસ્માત સર્જાયો છે. બેફામ આવતી કારે ઘોડાને અડફેટે લીધો. કારની ટક્કરથી સાત ફૂટ હવામાં ઉછળ્યો ઘોડો. અકસ્માતની આ ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. કારની ટક્કરથી જે ઘોડો છે તે અડફેટે આવ્યો હતો અને સાત ફૂટ સુધી તે કઈ રીતે ઢસડે છે તેના દ્રશ્યો અહીંયા સામે આવ્યા છે. ઘોડાને અડફેટે લેતી આ કારના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા. સાત ફૂટ હવામાં ઉછળ્યો ઘોડો. સુરતના રસ્તા પર દોડી રહ્યું છે મોત. અનેક રિક્ષાઓ પાસે નથી ફિટનેસ સર્ટિફિકેટ. ફિટનેસ સર્ટિફિકેટ વગર ફરતી રિક્ષાઓ સામે આરટીઓ વિભાગે કરી છે લાલ આંખ. પિસ્તાળીસથી વધુ ઓટો રિક્ષા ડિટેન કરવામાં આવી છે. સાત હજારથી વધુ ઓટોના ફિટનેસ ટેસ્ટ બાકી છે. શહેરમાં હજી પણ અનેક રિક્ષાઓના ફિટનેસ ટેસ્ટ હજુ પણ બાકી છે. તો સુરતમાં ફિટનેસ ટેસ્ટ વગર ફરતી ઓટો રિક્ષા ડિટેન કરાશે. ફિટનેસ ટેસ્ટ વગરની ઓટો રિક્ષામાં પેસેન્જરને બેસાડવું જોખમરૂપ છે.
ફિટનેસ પૂરું થઈ ગયા બાદ પણ લોકોના માટે એ લોકો વાપરવામાં આવે છે. એ રિક્ષાઓને પકડીને ડિટેન કરવામાં આવી રહી છે. વધુમાં આવી લગભગ પિસ્તાલીસથી વધુ પ્રકારની રિક્ષાઓને પકડીને ડિટેન કરવામાં આવી છે. છેલ્લા ઘણા દિવસથી આ પ્રક્રિયા આરટીઓ કચેરી દ્વારા હાથ ધરવામાં આવી રહી છે અને કેટલાક એવા રિક્ષાઓ છે કે જે અગાઉ એમણે ફિટનેસ કરાવી લીધું છે, પરંતુ ઘણી બધી રિક્ષાઓના ફિટનેસ હજી બાકી છે, જે પૈકી ઓગણીસ હજાર જેટલી રિક્ષાઓના ફિટનેસ બાકી હતા, બાર હજાર જેટલી રિક્ષાઓ ફિટનેસ કરેલી છે, પરંતુ બાકી રહેલી રિક્ષાઓના ફિટનેસ સમયસર નહીં થાય તે તમામને ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે.
સુરતના વરાછા ઝોનમાં વિવાદ વચ્ચે કાર્યપાલક ઇજનેરની કરાઈ છે બદલી. કમલેશ વસાવાની.